સુરતમાં દિલીપ સંઘાણીએ કોંગ્રેસ પર કરેલા પ્રહાર વચ્ચે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય તથા gujarat વિધાનસભાના વિપક્ષી નેતા તુષાર ચૌધરીએ નિવેદન આપી દિલીપ સંઘાણીએ કોંગ્રેસ માટે ચિંતા કરવાની જરૂર નથી તેમ કહ્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ દિલીપભાઈ સંઘાણીએ કરેલા નિવેદનને વળતો પ્રહાર કર્યો. સુરતમાં સંઘાણીએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પર કરેલા નિવેદન સામે જવાબ આપી કહ્યું હતું, દિલીપભાઈ સંઘાણીએ ચિંતા કરવાની જરૂર નથી, આ ઘોડો છે કે ગધેડા છે કે ખચ્ચર છે, કોંગ્રેસ પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટીએ સંગઠનની જવાબદારી સોંપી છે અને આ વખતે કોંગ્રેસ પાર્ટીએ દિલ્હીથી નિરીક્ષકો મોકલીને જાહેરાત પણ પહેલી વખત દિલ્હીથી કરવામાં આવી. આ વખતની રણનીતિમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ત્રણ મહિને કામની સમીક્ષા થશે. પક્ષની ડિમાન્ડ એ છે કે આ મુજબની કામગીરી નહીં કરી શકો તો તેમને બદલી નાખવામાં આવશે. rahulgandhiના gujarat પ્રવાસ પર દિલીપ સંઘાણીનું પોતાનું મંતવ્ય આપ્યું તે અંગે કહ્યું હતું કે દિલીપ સંઘાણી હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણીને ભાજપનું સમર્થન મળવું જોઈએ તે મળતું નથી. માત્ર લાઇમલાઇટમાં આવવા માટે rahulgandhi સામે આવા નિવેદનો આપે છે. કોઈના મોઢે તાળા મારી શકાતા નથી. લોકો મન ફાવે તેવું બોલે છે, પરંતુ મારા જેવા હોય તો પોલીસ ફરિયાદ પણ કરે.
gujarat કોંગ્રેસના ઇતિહાસમાં પહેલી વહેલી વાર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે એઆઈસીસીથી ઓબ્ઝર્વર આવ્યા હતા અને એમના નામોની જાહેરાત પણ પહેલ વહેલી વાર દિલ્હીથી કરવામાં આવી. એટલે એઆઈસીસી હમણાં સંપૂર્ણ gujarat પર ફોકસ કરીને નાનામાં નાની નિયુક્તિ પણ એમના ધ્યાનમાં રહી રાખીને કરી રહી હોય અને આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ આ નવનિયુક્ત પ્રમુખશ્રીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન પણ ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને છવ્વીસમી તારીખે એના ઉદ્ઘાટન સમારોહમાં rahulgandhi પોતે પણ એમાં છવ્વીસમી તારીખે હાજર રહેવાના છે. એટલે એ દિવસે આ ત્રણ દિવસના કેમ્પમાં આગળ કોંગ્રેસ કઈ રીતે વધવા માંગે છે, જિલ્લા પ્રમુખ પાસે કોંગ્રેસ પક્ષની શું અપેક્ષા છે, એની પાસે કયા પ્રકારની કામગીરી કરાવવા માંગે છે, એ તમામ માહિતી આ ત્રણ દિવસના કેમ્પમાં પ્રમુખશ્રીઓને પણ આપવામાં આવશે. સાથે સાથે પ્રમુખશ્રીઓને સૂચના પણ આપવામાં આવી છે કે ત્રણ મહિને તમારી સમીક્ષા કરવામાં આવશે અને જો તમે કામગીરી તમારી બરાબર નહીં હોય તો તમને બદલી પણ કાઢવામાં આવશે, એવું પણ પ્રમુખશ્રીઓને સૂચના આપવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં આ નવી નીતિ સાથે, નવી રણનીતિ સાથે અમે ફરી મેદાનમાં આવીશું.
અત્યારે દિલીપ સંઘાણી surat આવેલા હતા. એમણે એવું કીધું કે જેટલી વાર rahulgandhi ગુજરાતમાં આવશે એટલો જ ભાજપને ફાયદો થશે.
દિલીપ સંઘાણી છેલ્લા કેટલાય વર્ષથી સક્રિય રાજકારણમાં નથી અને મોટાભાગનો એમનો સમય સહકારી ક્ષેત્રમાં જ એ આ સમય ફાળવે છે અને સહકારી ક્ષેત્રમાં જ એ કાર્યરત છે. પણ આજે surat આવ્યા અને કદાચ ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ બનાવવાનું વિચારતી હોય અને એમને સપનું આવ્યું હોય કે મારે બનવું હોય તો શું કરવું જોઈએ, તો કે એવા નેતાની વિરુદ્ધ બયાન આપવું એટલે હું લાઇમલાઇટમાં આવી જાઉં, એટલે માત્ર ને માત્ર લાઇમલાઇટમાં આવવા માટે આ બયાન આપ્યું હોય એવું મને લાગી રહ્યું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.